નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી બંધુઓ, હું સાગર પટેલ SUKETU SEEDS CORPORATION Rajkot વતી આપ સર્વેનું આજ રોજ મરચીના ફિલ્ડ નિદર્શન પ્લોટ ઉપર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ, નવલી નવરાતનો પ્રથમ દિવસ, સમય થયો છે બપોરના ચાર વાગ્યાનો. આવી પહોંચ્યા છીએ જામકંડોરણા વિસ્તારના બોરિયા ગામમાં. જે બોરિયા ગામમાં એક આપણી SUKETU SEEDS CORPORATIONની મરચીની વેરાયટી મીવાનું એક વાવેતર કરેલ છે પ્રગતિશીલ ખેડૂત મિત્રએ. સર્વપ્રથમ ફિલ્ડની વિઝિટ કરાવતા પહેલાં એક તમને ખેડૂતનો પરિચય આપો. તમારું છે જે સંજયભાઈ, નામ, ગામ, મોબાઈલ નંબરને બોલી જાજો ને.
સંજયભાઈ બાબુભાઈ કોટડિયા, મારું ગામ બોરિયા, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ.
ઓકે, એક સંજયભાઈ મોબાઈલ નંબર તમારો બોલી જાજો.
એકાસી એકતાલીસ છોતેર જીરો એકસો બ્યાસી.
ઓકે ઓકે. હવે સંજયભાઈ, તમે વેરાયટી કઈ વાવી છે?
મીવા
મીવા. ઓકે, સરસ. ડાયરેક્ટ બીજથી વાવેલું છે કે રોપ બનાવીને વાવેલું?
રોપ રોપ બનાવીને વાવેલી.
રોપ બનાવીને વાવેલું છે. ઓકે, સરસ. કેટલી પેકેટનું વાવેતર છે તમારે?
આવડું હવે પંદર પેકેટનું વાવેતર.
પંદર પેકેટનું વાવેતર છે. ઓકે, સરસ. રોપ તમે ટ્રાન્સપ્લાન્ટ કર્યો એને કેટલાક દિવસો થયા છે અંદાજે?
બે થી સવા બે મહિના થયા.
બે થી સવા બે મહિના થયા છે.
હા,
પેલો વચ્ચે અતિશય વરસાદનો હતો એવા ટાઈમે લગભગ તમારા જામકંડોરણા વિસ્તારમાં કેટલો વરસાદ પડેલો તમારા ગામમાં અંદાજે? વચ્ચે ચાર પાંચ દિવસ વરસાદ હતો ત્યારે
અમારા ગામની અંદરમાં બહુ અતિશય વરસાદ હતો, તે વીસેક ઇંચ પચીસ સુધી વરસાદ પડેલો.
વીસ પછી હમણાં ત્રણ ચાર દિવસ પહેલા વરસાદ એવા હતો ત્યારે કે વરસાદ હતો કે
હા, ત્યારે વરસાદ હતો ત્યારે ત્રણ ચાર ઇંચ વરસાદ હતો.
ત્રણ ચાર ઇંચ વરસાદ ત્યારે બી હતો.
હા
ઓકે, લગભગ તમારા ગામમાં બોરિયામાં જે પ્રમાણે આપણે હમણાં નીકળ્યા હતા રોડ પર ઘણા મરચીના વાવેતરો હતા એવું લાગ્યું હતું.
હા
સંજયભાઈ, તમે દર વર્ષે મરચીનું વાવેતર કરો છો?
હા, દર વર્ષે કરે. બે બે વર્ષથી કરી મરચીનું વાવેતર.
ઓકે, દર વર્ષે. ઓકે, બે બે વર્ષથી તમે મરચીનું વાવેતર કરો છો, બીજી વેરાયટીઓ લગાવતા હશો.
હા હા,
આ વર્ષે તમે આપણી સુકેતુ સીડ્સની મીવા વેરાયટી લગાવી છે. સંજયભાઈ, ખરેખરમાં તમારે કહેવાનું છે જે બીજી વેરાયટીઓ આવતા હતા એની સરખામણીમાં આ વેરાયટીમાં તમને કંઈ સારું લાગતું હોય તો સારું કહેવાનું છે, નરસું લાગતું હોય તો નરસું કહેવાનું છે. શું પ્લસ પોઈન્ટ એવું લાગે છે કે શું નેગેટિવ પોઈન્ટ છે વેરાયટીનો?
આ વેરાયટીમાં આની ફૂટ બહુ સારી છે અને અને ઊંચા માલી કાંઈ દવા હજી મારી નથી, ભારે દવા નથી મારી, મારવામાં ઓછા આવે.
ઓકે, ફૂટ એક તો બહુ સારી છે, સરસ. ઓકે, ભારે એવી કોઈ દવા જ નથી મારી, મતલબ રોગ જીવાત બિલકુલ ઓછા આવે છે. ઓકે,
અને અને આની ફૂટ અને ફાલ એ બે બોલે મરચી કરતાં મને સારો લાગ્યો ગઈ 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 સાલ કરતાં
ફૂટ ઓકે, ગઈ સાલ કરતાં ફૂટ ફાલમાં બહુ સારું લાગ્યું.
સારું રહ્યું.
દવા અત્યારે તમારે અત્યાર સુધી મેં કોઈ ભારે દવા જ નથી મારી, તોય છતાંય દેખાડો વિડીયોમાં છે જ એવી કોઈ પણ જાતની કોસ્ટલી દવા છે આજ સુધીમાં મારેલી નથી, છતાંય કોઈ પણ છોડવામાં ડેમેજ ક્યાંય દેખાતું નથી.
ભારે ભારે દવા જ નથી મારી નથી.
જો હશે બતાવો વિડીયોમાં એકદમ.
સરસ મજાનું એકદમ કોઈ પણ પાન. બીજા નંબરમાં સંજયભાઈ, આખા ફિલ્ડમાં તમે પંદર પેકેટ વાવ્યા છે, વાયરસનો એક સિંગલ છોડવો દેખાય છે તમને અત્યાર સુધીમાં?
હજી તો નજરમાં વાયરસનો છોડ કે આવ્યો નથી.
સિંગલ છોડવો નથી આખા ખેતરમાં? સેજ બતાવો, વિડીયોમાં ઓવરફિલ્ડ દેખાડો આખો વ્યૂ, સેજ ઝડપથી ચાલીને બતાવો.
ના, નથી
કોઈ પણ એક પણ છોડવો વાયરસનો આજ દિવસ સુધીમાં દેખાયો નથી.
નથી.
તમારા ગામમાં હાલમાં મરચી જે વરસાદ ગયા પછી કદાચ ટકી રહી હશે, એમાં વાયરસની સરખામણીમાં આ વેરાયટીમાં તમને વાયરસ પ્રતિ કેટલીક સહનશીલ જાત લાગે છે?
બહુ આમાં સહનશક્તિ વાયરસની જાત.
બહુ સહનશીલ જાત છે. સરસ, કોઈ પણ એવા હેવી રાઉન્ડ માર્યા વગર પણ હાલના તકે સરસ મજાની એકદમ ગ્રીન વલ બલ બહુ સરસ મજાનો, લગભગ કમર કમર સમાન હાલમાં વલ છે. સંજીવભાઈ, આમાંથી તમે લીલા મરચાં માટે વાત કરતા હતા, લીલા મરચાં કઈ તોડીને વેચાણ કર્યું છે એવું કઈ છે?
આ સાતસો ફૂટનો એક સાહ છે. આ પાંચ આયરું છે, એક આયરે એક મણ મરચા લીલા વેચેલા
સાતસો ફૂટનો એક લાઈન છે. ઓકે ઓકે, પાંચ લાઈન છે. ઓકે, સાતસો ફૂટની ચા છે, એમાંથી એક કારમાંથી એક એક મણ લીલા ઉતારીને વેચેલા છે.
વેચા
પછી આ મરચાં આપણે તોડ્યા છે સંજીવભાઈ, તમારી એમાં લેન્થ વિશે અને જાડાઈ વિશે શું કેવું છે મરચાંની?
અને ફાલમાં ને ઓછા ખર્ચ થાય એવો અંદાજ અત્યારે આવે છે.
હાલની પરિસ્થિતિમાં લગભગ તમે કોઈ પણ ગુજરાતના ખૂણામાં જશો, મરચીમાં થ્રિપ્સનો અને માઇટ્સનો એટલે કે કથીરીનો એટલો ભયંકર એટેક ચાલી રહ્યો છે, છતાંય પણ કોઈ એવી ભારે દવા નથી મારેલી, છતાંય ખેડૂત મિત્રને આપણે આ મીવા મરચીમાં હાલના દિવસે કોઈ પણ જાતનો એવા ભારે થ્રિપ્સ કે કોઈ પણ જાતની એવી કથીરી નુકસાન દેખાતું નથી.
નથી.
ઓકે, સરસ. આ ફિલ્ડ બહુ રોડથી નજીક છે એકદમ બોડિયા ગામમાં. જે કોઈ ખેડૂત મિત્રને ફિલ્ડની વિઝિટ કરવી હોય તેમને સંજયભાઈનો નંબર પણ આપણે આ વિડીયોમાં આપેલો છે, અવશ્ય તમે એની મુલાકાત કરી શકો છો. ઓકે, સરસ. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો આપની સમક્ષ રજૂ કરતા કરશું. જો વિડીયો પસંદ આવે તો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરશો. ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.